ભગવાનને ભગવાનનો પરિચય કરાવી દીધો. ભગવાન તમે કોણ છો? બોલો તમે પુરુષ છો. આ પરિચય તમને આવીને, આપણને આવીને એમ કે હું તમને ઓળખું છું, એટલે આપણે કહીએ હું કોણ હતા, એ આપણને એમ કે તમે પુરુષ છો, એ પરિચય કહેવાય? હે? પણ આ સ્ત્રી પુરુષના અર્થમાં નથી. કુંતાજી કહે છે તમે પુરુષ છો. કયા પુરુષ? બોલે ત્વાદ્યમ, આદિ પુરુષ છો. આ સ્ત્રી પુરુષના અર્થમાં શબ્દ છે જ નહીં. આદિ પુરુષ છો. આ જગતમાં જ્યારે કાંઈ નહોતું ત્યારે તમે હતા, અત્યારે બધું જ છે તોય તમે છો, અને ભવિષ્યમાં કાંઈ નહીં રહે પણ છતાં તમારો લોપ નહીં થાય, એ તમે આદિ પુરુષ છો. ત્વાદ્યમ આદિ, આદિ પુરુષ. પ્રકૃતે પરમ, પ્રકૃતિથી પર છો. જો અહીંયા પ્રકૃતિ અને પુરુષનો ભેદ બતાવી દીધો, આપણે સમજવા જેવો છે. એકાદ ક્ષણ માટે ચર્ચા કરવી હોય ને તો કરી શકાય મારા વાલા. પુરુષ કોને કહેવાય અને પ્રકૃતિ કોને કહેવાય? બોલે દેખાય એ પ્રકૃતિ, ન દેખાય એ પુરુષ. દેખાય એ પ્રકૃતિ અને ન દેખાય, જેનો માત્ર અનુભવ થાય એ પુરુષ. પ્રકૃતે પરમ, પ્રકૃતિથી પર છો બસ. હવે તમને નાનો નાનો પ્રશ્ન પૂછું, કેવી રીતે કહું? લ્યો, આ ફૂલ દેખાય છે તમને? હા કે ના? અવડું મોટું માથું હલાવો એની કરતા 50 ગ્રામની જીભ હલાવો ને બાપા. હે, આ ફૂલ દેખાય છે તમને? દેખાય છે ને? કયા રંગનું છે? લાલ રંગનું છે. દેખાય છે એટલે પ્રકૃતિ. હા, પણ એમાંથી જે સુગંધ નીકળી કોઈ જોઈ? ખાલી અનુભવ થાય, એને સૂંઘી શકાય, એને જોઈ ન શકાય. જે દેખાય એ પ્રકૃતિ અને જેનો માત્ર અનુભવ થાય એ પુરુષ. જો આ જો મુરલી વગાડે છે અમારો ઓમ. હે, નાની મુરલી લેતો અને વાહ, મુરલી વગાડી. હવે મુરલી દેખાડતો દેખાય છે? જો કઈ બોલ્યા જ નહીં તમે. આ મુરલી દેખાય છે, મુરલી વગાડવા વાળા ભાઈ દેખાય છે, બરોબર છે? આ મુરલી વાંસની બનેલી છે, બરોબર? જે દેખાય છે એ પ્રકૃતિ છે, પણ હવે એ એમાં ફૂંક મારે અને એમાંથી જે સ્વર નીકળ્યો એ સ્વર આપણા કાન સુધી પહોંચે, એ ખાલી અનુભવ થાય, એને જોઈ ન શકાય. એ જે માત્ર અનુભવ થાય એ ભગવાન છે સાહેબ. હા, એટલા માટે આપણે ત્યાં એક શબ્દ છે નાદ બ્રહ્મ. સંતો વિરાજિત છે અને ખ્યાલ આવી જશે, નાદ બ્રહ્મ. બીજો એક પ્રશ્ન પૂછું તમને, તમને અહીંથી શબ્દ સંભળાય છે? સંભળાય છે ને? તમને બોલનારો દેખાય છે? બોલનારો દેખાય છે એનો મતલબ એ પ્રકૃતિ છે, પણ શબ્દ કઈ સ્પીડમાં તમારા કાનમાં ગયો, ગમે એટલા સૂક્ષ્મદર્શક યંત્ર મૂકો ને સાહેબ, જોઈ નહીં શકાય. જે બોલનારો દેખાય છે પ્રકૃતિ છે, પણ એના મુખમાંથી જે શબ્દ નીકળ્યો એ દેખાય નહીં, એટલા માટે એ પુરુષ છે, એટલા માટે એને શબ્દ બ્રહ્મ કહ્યો છે, શબ્દ બ્રહ્મ. અને શરીર દેખાય છે, આપણા બધાનું શરીર છે, પોતાના શરીરને જોઈ લો, લ્યો હાથને જોઈ લો, દેખાય છે કે નહીં? હે, દેખાય છે ને? એ દેખાય છે, પ્રકૃતિ છે, પણ આ શરીર જેના દ્વારા ચાલે છે એ આત્મા કોઈએ જોઈ? પણ એ આત્મા વગર શરીર ચાલે નહીં, એટલા માટે આત્મ બ્રહ્મ છે. એટલા માટે મારે કહેવા, કુંતાજી અહીંયા ભગવાનને ભગવાનનો પરિચય કરાવે છે કે હે ભગવાન, તમે પ્રકૃતે પરમ, પ્રકૃતે પરમ, પ્રકૃતિથી પર છો. એટલું જ નહીં, અલક્ષમ સર્વભૂતાનામ, બધા જ ભૂતમાં તમારો નિવાસ છે. જ્યાં જ્યાં પંચભૂતની બનેલી વસ્તુ છે ત્યાં તમે છો પરમાત્મા. બધે જ ભૂત એટલે પંચભૂત, ઓલા વળગે નહીં. હા, અહીંયા સર્વભૂતાનામ, સર્વભૂત એટલે જ્યાં જ્યાં પંચભૂતથી બનેલી સૃષ્ટિ છે ત્યાં તમે નિવાસ કરો છો, સર્વભૂતાનામ. અને કુંતાજીનું આ બયાન એટલું સત્ય છે, એટલું સત્ય છે કે કોઈ જગતમાં એમ ન કહી શકે કે ઈશ્વર અહીંયા જ છે. બધાએ એમ જ કહેવું પડ્યું કે ઈશ્વર બધે જ છે.
હા, બધે જ. કઈ ઈશ્વરની કોઈ એક જ જગ્યા થોડી છે કે ઈશ્વર ત્યાં છે? સર્વત્ર, સર્વત્ર, બધે જ. જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વતમસ્તકે. જળમાં વિષ્ણુ છે તો સ્થળમાં કોણ છે? હે? અને માત્ર ને માત્ર પૃથ્વી પર વિષ્ણુ ભગવાન નારાયણ છે તો પર્વતની ટોચ ઉપર કોણ છે? જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે. હા, બધાએ એમ જ કીધું કે ભગવાન સર્વત્ર છે, સર્વત્ર. વેદને પૂછો, વેદ શું કહે છે? વેદને પૂછ્યું કે ભગવાન ક્યાં છે? તો બોલે ભગવાન ક્યાં છે કહું? વેદ કહે છે ક્યાં? બોલે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, બધે જ બ્રહ્મ છે. દેખાય એ પણ બ્રહ્મ, ન દેખાય એ પણ બ્રહ્મ, માત્ર અનુભવ થાય એ પણ બ્રહ્મ, સબ કુછ બ્રહ્મ હે, બધું જ બ્રહ્મ છે. આ જગતમાં જરૂરી નથી મારા વાલા કે ન દેખાતું હોય એટલે અસત્ય હોય. હા, વિજ્ઞાન ક્યારેક ક્યારેક એમ કહી દે કે અમને પ્રૂફ આપો, પ્રૂફ આપો, પણ અમુક વસ્તુ છે ને સાહેબ, એ પ્રૂફ આપવાની વસ્તુ છે જ નહીં. અમુક શ્રદ્ધાની વસ્તુઓ છે અને ત્યાં પુરાવાની જરૂર હોય નહીં. હે?